જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. જો ધૂમ તડકાની હે ને ચા લઈને જાઉં હું વાડીએ, મારા મમ્મીની ગુંદરી વાટે. બે છોકરા આવ્યા હે, બે બેન ભાઈ અને એક મારી મમ્મી છે. મારા પપ્પા અટાણ સુધી ગયા હતા પૂરા વારવા, પણ આગળ આવતા રહ્યા પાછા. તો એ બધા ત્યાં ચા દેતી આવી અને વાડીએ જાઉં હું ચા દેવા. તડકો બહુ હે, પણ તો એ થોડુંક મોડું થઈ ગયું, વહેલું આવું તું. આમ તડકો હે ને તે દેખાય નહીં હરખો. નહીં તો અત્યારે સેટ હે ને વ્લોગ બનાવવાનો ટાઈમ જડ્યો. હવે ઘંટી આવી ને તે દહીણા દરવાના હોય, એમાં પાછું હે ને બે પાયલી કે એમ કંઈક, હા બે પાયલી હમાય એટલે થોડીક વાર લાગે દરાતા, એટલે બે દહીણા દરવા પડે. આજ તો આપણે એક દહીણું દર્યું પણ બસ કડવો થઈ જાય લોટ, એટલે પાછું દરી લે હું. નકર તો હે ને ગામમાં દઈ દેતા તે કંઈ ટેન્શન નહોતું. હવે ટેન્શન તો હજી હવે હાવ ઓછું થઈ ગયું, પણ મારે ટેન્શન વધ્યું. મારે દહીણા દરવા, ઘંટી સાફ કરવી, એવું હાલે હે ને. હામટા રોટલાને ઘડવાના હતા, કેટલા આઠક જણા હતા એટલે શાક રોટલાને હામટું હતું ને તે બહુ મોડું થઈ ગયું હતું. હાલો તો જઈ ચા દેવા. જુવારમાં કેદુનું પાણી નથી પાયું ને એટલે પછી માંડી ઓલી થવા, પછી લાગે બહુ. ને મકાઈનું પછી ધીરે ધીરે હાલ્યું રહે. મકાઈ હજી ઘણો ટાઈમ હાલશે એમ તા. હજી તો કેટલા બે ક્યારા આખા ખવડાવ્યા ને અધૂરો એમ તો પછી ભેગી ભેગી ગુંદરી હોય ને ભૂકો હોય. અને જે આમાં પાણી પાઈ દીધું છે આપણે, એક ક્યારો આની કોઈ નથી પાયો, અધૂરો હોય એ, અને એક બે ક્યારા ઓલી સાઈડ નથી પાયા, બાકી બધા પાઈ દીધા. એટલે હે ને અસલ લીલે લીલી રીએ. હવે જો પોટા લાગવા માંડ્યા, ડોડા, અમે પોટા કંઈ જતા ઢરી ગઈ ગુંદરી. ઓછામાં ઓછા 3-4 દીતા થાય જ વાટતા. હવે જ્યાં ખબર પડે, બપોર પહેલાં તન જ ક્યારે વઢાણા હતા, બપોર પછી જાય તો ખબર પડે. જો વાતું કરે મારી મમ્મી હસતી ના રહે ગમે ત્યાં હોય. જો એટલું ખાલી થયું ને આમ વાહ લગડ મીંડા પૂરા વરાવા. આ તો હજી હુકાવા દેવી જો બે દી. જો નીકળ વાટે છે. આ ત્રણ ક્યારા વઢાણે એમ તો ઘણો ખાચો પડી ગયો. ઓલો કે દેખી ગયો કે બેન વીડિયો બનાવે. હાલો ચા આવી ગયો છે. અને જા અહીંયા હે, શું કરશો નીરજ તું?
નીરજ જો છે ને જાદુ કરે છે.
હું જાદુ કરું.
હા, જાદુ કરે જઈ.
જાદુ કરું? હું જાદુ કરી? દીવા હરી હરગાવીને મોઢામાં નાખી, એવું એવું ના કરાય હો. ઓલવાઈ ગઈ. હા, ધુવાડો નીકળો ને મોઢામાંથી.
હા. અને નીરજ છે ને એક મસ્ત શાયરી લઈને આવ્યો છે આપણે જસ્મીનભાઈ માટે.
હું
તો મસ્ત મજાની શાયરી જસ્મીન માટે એની બનાવી છે અને એ બોલશે, આપણે સાંભળી.
આ આડું આવી ગયું.
બોલ ભાઈ, શાયરી બોલ.
જસ્મીનભાઈ આટું હું એક શાયરી લાવ્યો છે. તો દિલ સે દિલ મિને તો દર્પણ મળી ગયો, દિલ સે દિલ મિને તો દર્પણ મળી ગયો, પછી ફીરી કે દેખ્યો જસ્મીન નાંદુરી કો સરપંચ મળી ગયો.
વાહ.
લે.
नहीं, झूठ बोल रहा है।
સરપંચ બનાવી દીધો. જસ્મીનભાઈ સરપંચ કામ બનીએ.
આપણે તો શાયરી બનાવી ને કા નીરજ?
હા. સંજના દાંત આવે છે, નીરજ શાયરી બોલે.
સંજના ભાઈ, એક ડોકરી ભીહું સારતી હતી ની વાર્તા કરી. એક ડોકરી ભેંસ ચરાવતી હતી.
આ તમે બધા વાર્તા ને શાયરી કરો કે વાઢો?
રોગા ક્યારે વયા ગયા ત્રણ.
વાર્તા કરતા કરતા.
આ બધા રોગો ઠાર કરી નાખ્યો છે ગુંદરીનો.
કેટલા દી થાય? 2-3 દી વઢાઈ જાય. કેટલા દી થાય નીરજ?
ઈ આના પછી 2 દી કાપ્યું ને ગુંદરી, ઈ પછી લીલી સારવા રાખવાની. નીરજ પી પી નીરજને દે દે કરે છે પી લી.
કાલ તો બજારમાં નથી જાવ ને, સોમવાર હતી.
લે.
અગલે સોમવાર જાના.
અગલા સોમવાર જાઉં.
પૈસા આવી જાય ને પછી જાજે રગડો ખાવા.
રગડો ખાવા જવું પડેગા.
મારે ને મારા મમ્મીને જાવું છે કા મમ્મી રગડો ખાવા?
રગડો ના ખાવું.
શું ખાય? ભેળ ખાય.
રગડો ઘેરે ખાય પણ અહીંયા ના ખાવું, ધગે બહુ. પાછો ઠરે નહીં.
ફૂંક મારીને ખવાય ને, અહીંયા કોઈ કે એકદમ ગરમ ગરમ ખાવ.
પછી ઓલું કે ઘણે ફૂટ માર ફૂટ માર. ત્યાં પછી બજારમાં ફૂટ મારવા ના બેહાય.
હાલો ચા પી લ્યો.
ફૂટ માર.
તે પછી લઈને જાઉં આ ચા. આડું જોઈને બેહી ગઈ ને ઓલી વાં જઈને પીવી. નીરજ એને દાંત કાઢે ને તે અડધો સાર ઢોરાઈ જાય છે.
ડાગલો હે ને અમને દાંત બહુ કઢવે.
હા, એટલે આડું જોઈને ચા પીએ, એના મોઢા હું જોયે ને તો આગળ દાંત મંડી આવે. જો બે દાંત કાઢે છે ઓલી, એને ઓલી ચા પીએ હે ને એની બે પી લીધો હે જીમ તેમ કરીને, અડધો ઢોરાઈ ગયો ને અડધો પીધો. અને મારી મમ્મીને તો વાર જ એટલી લાગે.
દાંત ક્યો આવે તો?
જો ઓલા ઓલા.
હા, હું ને ગયું પોતે દાંત કાઢે એટલે પછી ઓલીને બિચારીને દાંત આવે જ ને.
આઈ જાય લ્યો કદાચ.
આ ભગવાન, હવે દાંત કાઢો ને હાથ બધું. એને ચાય આને આખું પાટલું ભરાઈ ગયું ચા.
પણ દાંત એવા કાઢતા તો અડારી હાથમાં આમ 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 થતી હતી હવે.
અઢારી તૂટતી હતી.
એટલે જ કહું. હાલો તો હું જાઉં ઘેરે, મારે જે ગરમ પાણી કરી દેવાનું છે પપ્પાને. આવા નથી ને ટાઢે પાણી કોઈ નાઈ ન થકતા.
પછી હું થઈડે રહું ટાઢે પાણી નાય.
ટાઈટ બહુ છે. હાલો તો જસ્મીન ને જયદીપ બે આવી ગયા છે મકાઈની ભારી લેવા. કેટલી ભારી લેવાની છે? બે અને ચાર ગુંદરીની. ઠીક. હાલો તો એને બેને તો આપણે ચા પાઈ દીધો હતો, એટલે હવે એ મનસે કામ કરવા ફટાફટ, અને આપણે ઘેરે ઘણું બધું કામ બાકી છે. હમણાં છે ને ટાઢું બહુ હતી, ગોપી ટાઢ વાલી છે ને તરત રહી થઈ જાય તો જઈને અંદર બાંધી દીધી. કાં ગોપી, શરદી થઈ જાય કાં? વાયડી બહુ થઈ ગઈ છે તો હાવ મારવા ધોડે, મારવા ના ધોડાય હો.
એને જો અંદર બાંધીને અહીંથી હે ને ખીલા સાફ કરવાના હજી બાકી છે. આગળ એ બધું કામ કરી નાખી. હાલો તો જો માલ બધા બંધાઈ ગયા હે. જસ્મીન ને જયદીપે બે થઈને બધા માલ બાંધી દીધા. અને મારી મમ્મી હે વાડી, આજ થોડુંક ભેહું દવા મોડું થઈ જશે. એ ઓલા છોકરા હે ને એને ભેગી વાઢવા ગઈ. એકલા એકલા એ કે ના ઉકલે, તમે કોક આવો ભેગા. તો મારી મમ્મી ગઈ. અને આપણે જો ભાણા બાણા બધું કમ્પ્લીટ થઈ ગયું અને ટાઈટ વરી ગયો ટાઈમ થયો. જો આ પાડેડું રાયડું દેશે. આ બધાને બાયણે બાંધીને એટલે એને એમ થાય કે અમને રાખી દીધા, અમને ના બાંધ્યા. અને જો મકાઈ અને ગુંદરી સ્ટોક કરી લીધો છે કાલ હાટું. જ્યારે સાંજે નાખી ભૂકો, એક ટાઈમ ભૂકાની નીણ કરવી પડે, નકર તો માલ ઓકરી જાય હાવ એકદમ લીલું ખાઈ ખાઈને પછી. મારા પપ્પા ગયા છે શાકભાજી લેવા, તો હજી આવ્યા નથી. આવીને આજ એને હે ને તગારા ભરવાનો વારો આવી, નકર તો કાયમ ખાંડના તગારા મારી મમ્મી ભરી લે, પણ આજ મારા પપ્પાનો વારો આવી. એ કહેતા હતા કે આ જટ જટ આવવું જોઈએ આજ, નકર તો હું ઘડીક વાર બેહે તો હાલે. તે આજે કે ઘાયે ઘા આવવું જોઈએ બકાલું લઈને, અને મજૂર આવતા હોય એટલે જોઈ બધું હું કહું લઈ આવો ફટાફટ. આજ રવિવાર હે, પણ તો શાક માર્કેટ તો ખુલ્લું હોય, એમ તો કોક કોક દુકાન ખુલ્લી હોય. કાલ છે સોમવાર, કાલ આપણે નહીં જવાય, ખરીદી કરવાની બહુ જાજી છે, પણ નહીં જવાય કાલ, હવે આવતા સોમવારે. એક કામ નીકળી જાય ને તો પછી નિરાયતી ઉકલે, ન કરે ને ઓલું હળતબડીએ ઉકલે નહીં, કે જે લેવું હોય ને એ લેવાય નહીં, ઓલું નિરાયતી આપણે બધું લઈ શકીએ. હાલો તો હવે હે ને આજ નથી બહુ કંઈ કન્ટેન્ટ, તો વ્લોગનો એન્ડ કરી દઈ. હાલો તો આ સાથે આ વ્લોગને એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકા.